નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આવી ગયો છે તમારી આતુરતાનો અંત, કારણ કે ગાલા અસાઇનમેન્ટ બુક 2025નું સંપૂર્ણ સોલ્યુશન આવી ગયું છે આપણી ચેનલ Ocean Coaching Classes માં, ધોરણ 12 કોમર્સ, વિષય SPCC. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવા ગાલા અસાઇનમેન્ટ બુક 2025ની વાત કરવાના છીએ. ધોરણ 12, વિષય SPCC, પ્રશ્નપત્ર નંબર 2, એમાં વિભાગ 2ની આપણે વિભાગ બીની વાત કરવાની છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 બોર્ડ 2025ની એક્ઝામ માટે ખાસ ઉપયોગી એવું ગાલા અસાઇનમેન્ટ બુક આપણને ઘરે બેઠા પ્રાપ્ત કરવું હોય તો 290 રૂપિયામાં મળશે, જેના માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. નીચે નંબર પણ આપેલો છે, તમે કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આ વર્ષે નવનીત દ્વારા સ્માર્ટ ડીજી બુક બહાર પાડવામાં આવી છે, એ પણ ફ્રી ઓનલાઈન આન્સર કી સાથે. વિદ્યાર્થી મિત્રો, તો કોઈ વિદ્યાર્થી મિત્રોને સ્માર્ટ ડીજી બુક જોઈતી હોય ઓનલાઈન, તો જે આપણે ગાલા અસાઇનમેન્ટનું સેકન્ડ પેજ છે ત્યાં એક કોડ આપવામાં આવેલો છે. આ કોડને સ્કેન કરવાનો છે તમારે. ત્યારબાદ થોડી માહિતી ફિલઅપ કરવાની છે. ત્યારબાદ નીચે બાજુમાં એક્સેસ કોડ આપવામાં આવેલો છે. આ કોડ તમે જેવો એન્ટર કરશો ત્યારબાદ તમને સ્માર્ટ ડીજી બુક પ્રાપ્ત થશે. ત્યારબાદ આ વર્ષે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો માટે ખાસ આકર્ષક ઓફર આપવામાં આવેલી છે. એની અંદર કોઈ પણ વિદ્યાર્થી 300 રૂપિયાથી વધારે રકમની ખરીદી કરશે તો 15% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. એના માટેનો કોડ છે NAV15. અને 500 રૂપિયાથી વધુ રકમની ખરીદી કરે છે તો 20% ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, એના માટેનો કોડ છે NAV20. હવે આપણે વાત કરીએ છીએ પ્રશ્નપત્ર 2 વિભાગ 2. તો આની અંદર પણ 21 થી 30 સવાલ છે. વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન નથી, બધા જ પ્રશ્ન ફરજિયાત લખવાના છે. સામાન્ય વીમો એટલે શું? તે કયા સિદ્ધાંત ઉપર રચાયેલ ગોઠવણ છે? તો જીવન વીમા સિવાયના તમામ પ્રકારના વીમાને સામાન્ય વીમા કહેવામાં આવે છે. એટલે કે જીવન વીમો જે LIC ઉતારે છે, Life Insurance Corporation of India, એની સિવાયના તમામ વીમાને સામાન્ય વીમા કહેવામાં આવે છે. અને સામાન્ય વીમા સેવા એ નુકસાન કરી આપવાના સિદ્ધાંત પર રચાયેલ ગોઠવણ છે. મતલબ કે તમને કંઈ નુકસાન થાય તો તમને સામાન્ય વીમા કંપની જે હોય તે નુકસાન તમારું ભરપાઈ કરી આપે છે. ત્યારબાદ છે ઈ સ્ટેમ્પિંગ ને ઈ ગવર્નન્સ એટલે શું? તો ઇલેક્ટ્રોનિક માધ્યમનો ઉપયોગ કરી ઇન્ટરનેટની મદદથી તમે સરકારી સેવાઓ કે તેને આનુષંગિક એટલે કે તેને લગતી સેવાઓની માહિતી દેશના છેવાડાના માનવી સુધી ખૂબ જ ઝડપથી ઓનલાઈન પૂરી પાડવામાં આવે તો આને કહેવાય છે ઈ ગવર્નન્સ. એટલે કે સરકારી સેવાઓ અને આનુષંગિક સેવાઓ તમને દેશના કોઈ પણ ખૂણે હોવ તો તમને આ બધી સેવા ઓનલાઈન પૂરી પાડવામાં આવે છે, તો આને ઈ ગવર્નન્સ કહેવામાં આવે છે. અને સરકારની બિન વૈધાનિક સ્ટેમ્પ ડ્યુટી ભરવા માટેની કમ્પ્યુટર આધારિત પદ્ધતિને, સુરક્ષિત પદ્ધતિને ઈ સ્ટેમ્પિંગ તરીકે ઓળખવામાં આવે છે. ગવર્મેન્ટને આપણે અલગ અલગ પ્રકારે સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડતી હોય છે. અમુક સેગમેન્ટમાં સ્ટેમ્પ ડ્યુટી કપાઈને આવતી હોય છે, અમુક જગ્યાએ આપણે ભરવી પડતી હોય. તો સ્ટેમ્પ ડ્યુટી ભરવા માટેની જે પદ્ધતિ છે કમ્પ્યુટર આધારિત અને સુરક્ષિત પદ્ધતિ, આને ઈ સ્ટેમ્પિંગ તરીકે ઓળખવામાં આવે. ત્યારબાદ રજૂઆતમાં સામા પક્ષના અનુસંધાનમાં પ્રેઝન્ટેશનના પ્રકાર જણાવો. તો સામા પક્ષના અનુસંધાનમાં પ્રેઝન્ટેશનના વિદ્યાર્થી મિત્રો બે પ્રકાર છે. સામસામે રજૂઆત એટલે કે તમે સાંભળનાર ને બોલનાર બંને સામસામે હોય, અને પરોક્ષ રજૂઆત મતલબ કે સામસામે ન હોય, કોઈ બી રીતે ઓનલાઈન કે મોબાઈલથી વાતચીત કરતા હોય તો એને પરોક્ષ રજૂઆત કહેવાય, અને વ્યક્તિ સામસામે હોય તો એને કહેવાય સામસામે રજૂઆત. પછી એસ્ક્રો બેંક ખાતાનો અર્થ જણાવો. મિત્રો, આ જે ખાતું છે એ જ્યારે કોઈ વ્યક્તિ શેરની અરજી કરતી હોય એવા સમયે કંપની એસ્ક્રો ખાતું ખોલાવતી હોય છે માર્કેટમાંથી પૈસા મેળવવા. તો જુઓ, કંપની દ્વારા શેર મૂડીના વ્યવહારો કરવા માટે કોઈ પણ શેડ્યુલ બેંકમાં જે ખાસ ખાતું ખોલાવવામાં આવે તેને એસ્ક્રો બેંક ખાતું કહેવાય છે. એટલે કે જે આઈપીઓ ભરવાનો હોય, બધા વ્યક્તિ આઈપીઓ ભરે છે, તો ભારતની અંદરથી તમામ વ્યક્તિ આઈપીઓ ભરે છે, એ પૈસા આ એસ્ક્રો બેંક ખાતાની અંદર જતા હોય છે. એટલે કંપની દ્વારા શેર મૂડીના વ્યવહાર કરવા માટે કોઈ પણ શેડ્યુલ બેંકમાં, શેડ્યુલ બેંક એટલે ગવર્મેન્ટની અંડરમાં હોય આવી બેંકને શેડ્યુલ બેંક કહેવાય, તો એમાં ખાસ ખાતું ખોલાવવામાં આવે છે અને એસ્ક્રો બેંક ખાતું કહેવામાં આવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આ વર્ષે આઈએમપી બેચ બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી છે, તો તમે આઈએમપી બેચ લઈ શકો છો. એની કિંમત ઓનલી 100 રૂપિયા છે, એકદમ નજીવી કિંમત છે. એમાં તમે ધોરણ 12 કોમર્સ વિષય SPCCમાં જો તમે આઈએમપી બેચ પરચેસ કરો છો તો તમને ઘણા બધા બેનિફિટ છે. તમને ચેપ્ટર પ્રમાણે રિવિઝન પ્રશ્નોનું બધું થઈ જશે, live lecture plus record lecture મળશે, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ કરવામાં આવશે. ત્યારબાદ તમને સારી એવી ક્વોલિટીની પીડીએફ પણ આપવામાં આવશે. કોઈ વિદ્યાર્થીને કંઈ ડાઉટ હોય તો એ સોલ્વ કરવામાં આવશે. ત્યારબાદ વોટ્સઅપ સપોર્ટ આપવામાં આવશે અને ગયા વર્ષના જે કાંઈ પેપર હોય એનું સોલ્યુશન પણ તમને આપવામાં આવશે. ત્યારબાદ છે, અદાલત વાલી કે ટ્રસ્ટીની નિમણૂક ક્યારે કરે છે? તો જો શેર હોલ્ડર હોય એ અસ્થિર મગજનો થાય એટલે કે ગાંડો થઈ જાય, અથવા તો અદાલત તેના માટે એવા સમયે વાલી કે ટ્રસ્ટીની નિમણૂક કરે છે. વ્યક્તિ શેર હોલ્ડર છે પરંતુ કોઈ ઘટના કે સંજોગ એવા બન્યા તો વ્યક્તિ અસ્થિર મગજની થઈ ગઈ, મતલબ વ્યક્તિ હાલમાં છે પરંતુ એનું માઇન્ડ અસ્થિર થઈ ગયું છે, મતલબ કે કાંઈ સમજી શકતો નથી, તો આવા સમયે તેના પ્રતિનિધિ તરીકે અદાલત વાલી કે ટ્રસ્ટીની નિમણૂક કરે છે. પછી કંપની કયા પ્રકારની કયા હેતુથી ડિબેન્ચર બહાર પાડે છે? કયા પ્રકારની કંપની કયા હેતુથી ડિબેન્ચર બહાર પાડે છે? તો ભાઈ, ઇક્વિટી ઉપરના વેપારનો લાભ મેળવવા માટે કંપની ડિબેન્ચર બહાર પાડે છે. એટલે કે ભાઈ, ઇક્વિટી શેર હોય, એની લેવેચ બધી થતી હોય, એનો લાભ મેળવવા માટે કંપની ડિબેન્ચર બહાર પાડતી હોય છે. જે અરજદારોના શેર મંજૂર થયા હોય તેમના નામ ક્યાં નોંધવામાં આવે છે? વિભાગ 2 ચેપ્ટર પહેલાનો સવાલ છે. તો વિદ્યાર્થી મિત્રો, શેર ફાળવણીનું કાર્ય પૂર્ણ થાય બાદ જે અરજદારના શેર મંજૂર થયા હોય તેમના નામ કંપનીના સભ્ય પત્રકમાં નોંધવામાં આવે છે. તમારી સમજી લો કે ભાઈ, શેર તમને લાગી ગયા, શેર તમને મળી ગયા, તો સભ્ય પત્રકમાં તમારું નામ નોંધવામાં આવે એટલે તમે કંપનીના સભ્ય ગણાવશો. ત્યારબાદ મેનેજિંગ ડિરેક્ટર વધુમાં વધુ કેટલી કંપનીમાં કામગીરી કરી શકે છે અને તેની નિમણૂક કોણ કરે છે? તો જુઓ ભાઈ, એમડી હોય ને એ વધારેમાં વધારે બે કંપનીમાં કામ કરી શકે છે અને તેની નિમણૂક કરે છે બીઓડી, એટલે કે board of director. Managing director વધુમાં વધુ બે કંપનીમાં કામ કરી શકે અને તેની નિમણૂક સંચાલક મંડળ કરે છે, એટલે કે બોર્ડ ઓફ ડિરેક્ટર કરે છે. ત્યારબાદ 29મો સવાલ, ખાસ સભાના તેમજ શેર હોલ્ડરની સભાના પ્રકાર જણાવો. તો જો, ખાસ સભાના ત્રણ પ્રકાર છે: વર્ગ સભા, લેણદારની સભા અને કંપની વિસર્જનની સભા. અને શેર હોલ્ડરની સભાના પણ ત્રણ પ્રકાર છે: પ્રથમ વાર્ષિક સામાન્ય સભા, વાર્ષિક સામાન્ય સભા અને અસાધારણ સામાન્ય સભા. છેલ્લો સવાલ છે, તપાસ સમિતિની નિમણૂક શા માટે કરવામાં આવે છે? તો ભાઈ, જે લિક્વિડેટર કંપનીની અંદર કામ કરતો હોય એ લિક્વિડેટરની કાર્યવાહી ઉપર દેખરેખ રાખવા માટે લેણદારો તેમની સભામાં તપાસ સમિતિની નિમણૂક કરે છે કે ભાઈ, બધા વહીવટ વ્યવહાર વ્યવસ્થિત થાય છે કે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, SPCCના આવા જ અપડેટ મેળવવા માટે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ અને તમારે વધારે માહિતી જોઈતી હોય તો તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આભાર, thank you. આપનો દિવસ શુભ રહે.